વિના હાલે છે ખોળતો.
અરે.
બોલે ઈ બીજો નથી જે પરમેશ્વર પોતે. એમાં દેવ દેવીઓ ભગવાન બીજા નાખો.
બરાબર.
ઈ ભેળ હેળ, ભેળ હેળ નું બીજું નામ ભ્રષ્ટાચાર. એક દૂધ આખું છે, હાવ ચોખ્ખું દૂધ, હાવ ચોખ્ખું છે, આખું છે. પાણી હાવ ચોખ્ખું છે, પણ જો પાણી દૂધમાં નાખો તો પાણી એ ચોખ્ખું મટી ગયું અને દૂધ એ ચોખ્ખું મટી ગયું. અન્ન ભ્રષ્ટાચાર. એટલે આની અંદર કાંઈ ભેળવવાનું નહીં, કાંઈ નાખવાનું નહીં. અપો દીપો ભવ. બુદ્ધ કહે છે તું તારો દીપક બન, તારી અંદર પડેલી શક્તિને તું જગાડ. ઓશોના બે જ શબ્દ છે કે પરથી ખસ, સ્વમાં વસ. બસ આટલું જ બસ.
અરે.
ઉપરથી જે નાખ્યું બીજાનું એનાથી ખહી જા, કાઢી નાખ.
ખાઈ જા.
પરથી ખસ. જે પછી વેદ નાખ્યા હોય, વાણી નાખી હોય, હરાજ નાખ્યા હોય, શ્લોક નાખ્યા હોય, ભગવાન નાખ્યા હોય, દેવ દેવીઓ મુહૂર્ત તોગડિયા, ઈ પરથી ખસ, સ્વમાં વસ. તારા સ્વમાં વસી જા, નિજ ઘરમાં વસી જા. જ્યાં લગી નિજ ઘરમાં વાસતું નહીં થાય અને માગેલા વિચારોથી જીવશું ત્યાં લગી ભાડુતી સહી.
અરે.
ભાડાના મકાનમાં રહી અને ઘણા જિંદગી આખી ભાડે રહી રહીને જ મરે છે, કોઈથી ઘરની ખબર પડતી નથી.
અરે. અરે.
પરથી ખસ, સ્વમાં વસ, બસ આટલું બસ. જાજુ ન આવડે તો કાંઈ નહીં. બેની અમે ગયા હતા માન સરોવર ઝીલવા, ત્યાં બેઠે જોયા સર્વે હંસ. બેની અમે તન અને મનના ઉતાર્યા વસ્ત્ર. મનના વસ્ત્ર એટલે મન ભેગા તમામ નાત જાતની બધી વસ્ત્રો મન ભેગા ગયા. બેની અમે હું તુનો ઉતાર્યો મેલ. આ હું ના તું, આ હું ના તું. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો. હું ને તું ત્યાં બે રહેતા નથી. હિન્દુ કહો તો હમ નાઈ, મુસલમાન કહો તો હમ નાઈ. આ પાંચ તત્વ કા પુતલા, આ ગેબી બોલે છે માઈ, ઈ ગેબી આયા ગેબ છે. ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે મોટામાં મોટું. શું વિપશ્યના ધ્યાન છે બુદ્ધનું?
જગતનો કોઈ ભગવાન આપણા શરીરને જીવાડતો નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, આવે છે, જાય. ભોજલરામ ભોજા ભગત પટેલ શુદ્ધ ગુજરાતીમાં કહે છે, જીવને છે આ શ્વાસ તણી સગાય, પછી ઘરમાં ઘડીએ નહીં રાખે ભાઈ. તને ઈ જીવાડે છે, દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. રામને એણે જીવાડ્યા, કૃષ્ણને એણે જીવાડ્યા, રામાપીરને એણે જીવાડ્યા, સ્વામિનારાયણને એને જીવાડ્યા, બુદ્ધ મહાવીરને એણે જીવાડ્યા. જ્યાંથી આપણે હા લઈએ છીએ ત્યાંથી જ મુસલમાન હા લે છે, ત્યાંથી જ પારસી હા લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન હા લે છે. જગતના કોઈ ખંડનો માનવી હોય, હા લેવાની જગ્યા બધાની એક જ છે. ન્યા છે એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા આરા. એક મુહૂર્ત में ऐसी देखી જેના રામ કૃષ્ણ પૂજારા. ઈ અગમને અગોચર વીરા હાથ બાતું છે આગી, એના પોથા ન પામે પાર. અને સમજાવવા માટે ગુરુ બધું નિજ જ્ઞાન આપે છે. આ પરથી નાખેલું કાઢે છે. જ્યાં વેદ થકે, વાણી થકે, થાકી જાય શંકર ને શેષ, ગીતાજી કો ગમ નહીં, ऐसा है સદગુરુ કા ઉપદેશ.
ऐसा है।
બેની અમે હું તુનો ઉતાર્યો મેલ. જ્યાંથી જ હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા. જ્યાંથી આપણે હા લઈએ છે ત્યાં મંદિર નથી, ત્યાં મસ્જિદ નથી, ત્યાં દુનિયાનો બનાવેલ કોઈ ભગવાન નથી. ત્યાંથી જ હિન્દુ આવ્યા. આપણી અંદર જે આ શ્વાસ ચાલે છે એનો એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. જેમ આપણામાં લાઇટ બળે છે એનો એક છેડો આપણા ઘરમાં છે, એનો બીજા છેડાનું કનેક્શન પાવર હાઉસની હારે છે. આખા ભાવનગરની અંદર ગમે એટલી બત્તીઓ હોય એના બીજા છેડા પાવર હાઉસમાં એમ આપણી અંદર જે શ્વાસ ચાલી રહ્યો છે એનો એક છેડો આ પિંડમાં છે, બીજો છેડો બ્રહ્માંડમાં.
પાવર હાઉસમાં છે.
એક છેડો પિંડની નાભીમાં, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની આપણી નાભી બધાયની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાયની એક જ છે.
એક છે,
ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી કિરસ્તાન. એવી અહીંયા જાયતું પાડી છે જુદી. જણનારી તો હવને હરખા જણાય. અહીંયા આવ્યા પછી કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ શહીદને કોઈ શેખ, વિવેક કરીને વિચારો, આત્મા સૌનો છે એક. એવા અજ્ઞાનીને મન જુદા રે, જ્ઞાની તો હવને હરખા ગણે. ભગવાન બુદ્ધનું સૂત્ર છે, બહુજન હિતાય બહુજન સુખાય. એમાં કોઈ કોમ ન આવે, કોઈ ધર્મ ન આવે, કોઈ સંપ્રદાય ન આવે.
અરે
બહુજન હિતાય, જે બધાયને આવરી લે. બહુજન હિતાય બહુજન સુખાય, ઈ સત્ય. તો જેને આધારે આપણે જીવીએ છે, જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે, અહીંયા આવ્યા પછી સઠેટીએ નામકરણ વિધિ કરે. હવ પ્રથમ તો પૂછે, બેનને શું આવ્યું? ડિલિવરી આવે કે હુવાવડ આવે એટલે પ્રથમ પૂછે બેનને શું આવ્યું, એટલું જ પૂછાય. તો હામોથી એટલો જ જવાબ મળે, કાં કે દીકરો, કાં કે દીકરી. હજી સુધી કોઈ નથી કીધું બેનને મુસલમાન આવ્યો, બેનને હિન્દુ આવ્યો, બેનને કોળી આવ્યો, કણબી આવ્યો, ઘાસી આવ્યો, કોસી આવ્યો, વાઘરી આવ્યો, લુહાર આવ્યો, ઉતાર આવ્યો, દીકરો આવ્યો, દીકરી.
નહીં.
કોઈ કીધું બેનને મુસલમાન આવી, બેનને કોળણ આવી, બેનને કરમણ આવી, દીકરી આવી.
નહીં. અરે
પછી જેવી કોમ એવા નામ આપે, જેવી કોમ એવા નામ. આપણે હવે કોમનું નામ નથી લેવા. નક્કી કર્યું કે છોકરાનું નામ દીધું તો એને પૂછ્યું નથી કે આ નામ તારું દે તને ગમે છે?
અરે નહીં.
પૂછ્યું? એને હા પાડ્યો, ઠોકી દે, ઠોકી બે.
ઠોકી બેહાડી છે.
એટલે સરકારે નિયમ રાખ્યો છે મેટ્રિકમાં કે તમારું નામ તમને પસંદ ન હોય તો બીજું બદલવાની છૂટ
છૂટ છે. અરે
નામ દીધું મોહનો, ભેગા મળે કે મોહનો દ્યો, ઈ નામ સારું, મોહનો દ્યો. સાયકોલોજી નિયમ છે, એક માણસની આગળ તમે 14 ફેરા ખોટું બોલો તો ખોટું સાચું થઈ જાય.
થઈ જશે. અરે
સાયકોલોજી નિયમ છે, એક માણસ પાસે તમે 14 વખત ખોટું બોલો એ ખોટું સાચું થઈ જાય. આ નામ મોહનો દીધું, એની માએ કેટલા ફેરે કીધું મારો મોહનો, મારો મોહનો, મારો મોહનો, ઓલા સાચું થઈ ગયું
અરે
કે હું મોહનો છું.
આ એમ બધું હાસું થઈ ગયું છે. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું કરી, આ હાસું થઈ ગયું છે.
અરે. સાચું થઈ ગયું છે.
બીજું કાંઈ નથી કરવું, પરથી ખસ
ખાસ.
સ્વમાં બસ. આ ઉપરથી નાખ્યું કાઢી નાખ.
અરે.
જો સત્યને પામવું હોય તો.
તો અરે બાપા.
સત્ય પમાતું નથી, કારણ કે એની ક્રિયા બહુ અઘરી છે. કેમ? પાદર ખેતર પણ પગમાં વાળા,
અરે.
રાત અંધારી બળદિયા કાળા, બાધોકડી બાયડી ગામમાં હાળા, એ આવું દગ કોઈને દેતો નહીં દ્વારકા વાળા.
અરે.
પાદરમાં જ ખેતર હોય પણ પગમાં જો હોપાર્યું જેવી કપાહીની ગાંઠ્યું હોય તો એ પરદેશનું ખેતર એને વિદેશ જેટલું લાગે.
વિદેશ જેટલું લાગે.
પાદરનું ખેતર કેટલું જેટલું લાગે, જાણે વિદેશ ધરતીમાં જવું હોય, પગ માંડ્યા ભેગે જાણે ભાલા ફરાવે પગમાં.
વિદેશ. હા.
એમ કોઈના પગમાં નાચ જાતનું કપાસ્યું,
અરે.
કોઈને અંધશ્રદ્ધાની કપાસ, આ ફૂગવા નથી દેતા.
અરે.
માન બડાઈની કપાસ્યું છે, ધન દોલતનું, સત્તા ને ડિગ્રીની ઈ કપાસ્યું તો બધાયથી ભૂંડ્યું.
દીકરીને.
આ તમે સાંભળવા આવ્યા એમ રાજકારણીએ કોઈ દી ન સાંભળે, ઈ બહુ ભૂંડિયું કપાસ્યું.
ના.
એ તો એમ જ કહે કે આમાં તમને શું ભાઈ લોસો મળી જાય, કામ કરો કામ. કારણ કે આમાં અરીસા હામો નાગો માણસ કોઈ દી ન ઉભે, ધ્યાન રાખજો.
અરે.
અરીસા બીજા ભાળે જ નાગાને, પણ અરીસા હામો ઉભે ને તો પોતાની નાગાઈ પોતે ભાળે છે.
સાચું.
એટલે નાગો માણસ અરીસા હામો ન ઉભે. એટલે નાગા હોય એને કોઈ દી સત્સંગ ગમે કારણ કે પોતાની નાગાઈ દેખાય છે ત્યાં.
નહીં.
એટલે બેની અમે હું તું નો ઉતાર્યો મેલ. હા, મારો મોહનો, મારો મોહનો, મારો માં કે નહીં મોહના બોલ્યો તો અનામી છે.
મોહનાની.
માં મોહના ને બાપ મોહના, કાકો ને કાકી મોહના, મામો ને મામી મોહના, ફુવો ને ફઈ મોહના, અને મરી એ કોણ ગયો?
મોહના.
ઓલો તો નથી માતરો નથી તાતરો, કોણ ભેણ કોણ ભાઈ. ખટ દર્શનમાં બધી ખટપટ ભરીને ઈ વાતો વંચાય.
અરે.
અરે હૈયાના કોરા કાગળ મોકલો, ઈ વાતોમાં સહી કર્યાના લખેલું કાઢ નાખો તો સહી કરીએ કે તમારી ભક્તિ સાચી છે.
સહી કરી. અરે.
ઓલો નથી નાદરો નથી બુંદરો, કોણ ગુરુ કોણ ચેલા, નુરત સુરત થી નિરખી લેજો, સર્વે માં આપ જ રમે છે એકીલા.
આવું સમજાવે એવું તળલ કે આખી દુનિયા ફરી હું ક્યાંય મળ્યો નહીં.
અરે
દેશ ફરી, વિદેશ ફરી, ફરી સગળો સંસાર, જેને દેખે મારા નેણા ઠરે એવાનો પડ્યો દુકાળ. બેની અમે હંસ એ બનીને ચુગ્યા મોતી, એ પોતાનું લીધું ગોતી, એ ગયા તમે બેની અમે હંસ એ બનીને ચુગ્યા મોતી, એ પોતાનું લીધું ગોતી, એ ગયા અમે દિલવા. બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ.